એવા અઠ્યાસી હજાર ઋષિમુનિ કથા કેવા કે વ્રતેન તપસાં કિમં પ્રાપતે ન વાંછિત ફલઃ તત સર્વ શ્રોતુમિચ્છામિ કથસ્ય મામ. હે મહારાજ, દુનિયામાં કયું વ્રત અથવા તો તપસ્યા કરવાથી મનુષ્યને મનગમતું ફળ પ્રાપ્ત થાય છે? સૂતજી મહારાજ વર્ણન કર્યું, હે ઋષિમુનિ, તમે જેવો પ્રશ્ન પૂછ્યો એવો જ પ્રશ્ન બ્રહ્માજીના પુત્ર નારદ મુનિ સત્યનારાયણ ભગવાનને પૂછ્યો હતો. એક વખત નારદ મુનિ સાત લોકમાં ફર્યા છે. ભૂલોક, સ્વર્ગલોક, મરલોક, જનલોક અને તપલોક અને સત્યલોકમાં આવ્યા છે. ભગવાને પૂછ્યું, નારદ મુનિ, આપ આજ વૈકુંઠમાં કેમ પધાર્યા છો? ત્યારે કીધું કે મહારાજ, મૃત્યુ લોકે જના સુખી, નાની નાની જાતની જોનીઓમાં જન્મેલા જીવાત્માઓ પોતાના પાપ અને કર્મથી પીડાય છે. આ મૃત્યુલોક છે, એમાં માણસ પોતાના પાપ અને કર્મથી પીડાય છે. એના ઉપાય માટે નારદ મુનિએ ભગવાન શ્રી સત્યનારાયણને પ્રશ્ન કર્યો છે. ત્યારે સત્યનારાયણ ભગવાને કીધું છે કે હે નારદ મુનિ, આ કલિયુગમાં નાનામાં નાનો ઉપાય છે તો સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. તારા ઉપર મારો સ્નેહ ભાવ છે એટલે આ વ્રતનું વિધાન કહું છું. કલિયુગમાં કીર્તન ભક્તિ વધારે સારી છે. ઠાઠમાઠ કરવાની કલિયુગમાં જરૂર નથી, માણસો બેસે નહીં એટલી વાર. તો કીર્તન ભક્તિ છે, નામ જપ છે, આ બધા કલિયુગના ઉપાય છે. અને સત્યનારાયણ ભગવાનની કથા દર માસે એક વખત કથા કરીએ તો આપણો ઘર મંદિર જેવડું બની જાય. ઘરમાં વાતાવરણ શુદ્ધ થાય છે, પાપ બધા ભાગી જાય છે ભગવાનના કીર્તનથી. કલિયુગે લઘુ ઉપાય. સત્યનારાયણ ભગવાનનું મહાત્મ્ય દિવ્ય છે અને લઘુ ઉપાય છે. જ્યારે ઠીક લાગે ત્યારે ત્યારે કરવાની કથા. તો યસ્મિન તસ્મિન દિને વ્રત કુર્યાત, ગમે તે દિવસ હોય, લખ્યું છે કે સત્યનારાયણ ભગવાનની કથા થઈ શકે છે ગમે તે દિવસે. પણ શ્રદ્ધા ભક્તિ સમન્વિત, જ્યારે જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ થાય ત્યારે જ આ સત્યનારાયણ ભગવાનનું વ્રત થાય છે. પણ શ્રદ્ધા ભક્તિ ન હોય તો આ વ્રત થઈ શકે નહીં. દરેક વ્રતમાં મનની શુદ્ધિની જરૂર છે. મન શુદ્ધ ન હોય ત્યાં સુધી કથા પણ શ્રવણ થઈ શકતી નથી. જો મોટી મોટી કથાઓમાં આપણું ધ્યાન ક્યાંક હોય, કથા એક વાગે પૂરી થાય, દસ વાગે જમણવાર તૈયાર થઈ જાય.
તો મન શુદ્ધિની જરૂર છે. જાપ કરવાથી મનની શુદ્ધિ થાય છે અને તન શુદ્ધિની જરૂર છે. મન અને જેના તન શુદ્ધિ છે એ સત્યનારાયણ ભગવાનની કથા અથવા કોઈ પૂજાનો અધિકારી છે. સત્યનારાયણ ભગવાને કીધું કે હે નારદ બેટા, આ સત્યનારાયણ ભગવાનનું મહાત્મ્ય હું તને કઈ સંભળાવું છું. વેલ વેલો મહાત્મ્ય સત્યનારાયણ ભગવાનની કથાનો નારદને સત્યનારાયણ પોતાના મુખેથી કીધું કે સવાયા વજન વાળો પ્રસાદ કરવો. સવાય વજન એટલે જે રવો લેવો એ સવાય વજન વાળો પ્રસાદ કરવો. દાખલા તરીકે સવા કિલો, સવા પાસે આવો સવાયા વજન વાળો પ્રસાદ લેવો. તેમાં ખાંડ, ઘી, દૂધ, સુવાસિત ચંદનના વાંક સાથિયા કાઢવા, ભેરી શંખ વાજિંત્રો વગાડવા, એવડો આનંદ કરવાનો. પુષ્પ માલાથી શણગારવો, સારા બ્રાહ્મણ પાસેથી એનું વિધિ વિધાન કરવાનું હોય. બ્રાહ્મણ વિધિ વિધાન કરે તો ભગવાન આવે, આ પાઠ માંડે, પૂજા કરે, એ વિધિ વિધાન છે. સારા બ્રાહ્મણ પાસેથી વિધિ વિધાન કરાવી ષોડશોપચાર, પંચોપચાર વા રાજોપચાર પૂજા કરવાની. જેવી શક્તિ હોય એ પ્રમાણે પૂજા થઈ શકે. આપણી શક્તિ હોય ને એ પ્રમાણે પાંચ ઉપચાર હોય, દહીં, દૂધ, મધ, ઘી, સાકર છે. ભગવાન એનામાંથી પ્રસન્ન થાય છે. પંચોપચાર, ષોડશોપચાર, રાજોપચાર ભગવાનની પૂજા કરવાની. તો જીવનને ધન્ય બનાવવાનું, મા નિરાજન મા આરતી કરવાની. હરિ પાસે અભિમાન કરવાનું નહીં. માણસ અભિમાન કરે તો એ વ્રતનો ફળ પ્રાપ્ત થતો નથી. ભગવાને આ શરીર આપ્યું છે, શરીર આપ્યું છે સાર્થક કરવા માટે. આ શરીરનો અભિમાન કરવા માટે નથી. ને શરીરમાં કોઈ વસ્તુ એવી સારી નથી કે જે આપણને લાસ્ટમાં ઉપયોગી થાય. કઈ વસ્તુ છે? કોઈ વસ્તુ નથી. અંદર હાડકા છે, માથે ચામડી છે, એની પેકિંગ છે શરીરમાંથી, બીજો કાંઈ નથી. તો આવા શરીરનું અભિમાન કરવાનું નહીં. પુરુષાર્થ સિદ્ધ કરવા માટે સત્ય ભગવાનનું પૂજન કરવાનું. તો મન, બુદ્ધિ અને ચિત્તથી ભગવાનની કથા શ્રવણ કરવાની, સાંભળવાની, મહાપ્રસાદ અર્પણ કરવાનો અને જીવનને કૃતાર્થ કરવાનો. આવું વ્રત નારાયણ મહાત્મા નારદ મુનિને કીધું છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યદેવ વ્રત કથાયા પ્રથમોધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગોવર્ધન નાથ કી જય.
સજ્જનો, હવે બીજી કથા છે. કશ્ચિત કાશીપુરી રમ્યયાસિતૌ વિપ્રો નિર્ધનમ. કોઈ કાશી નગરી છે, એમાં એક બ્રાહ્મણ રહે છે. તે બ્રાહ્મણ નિર્ધન છે, પૈસા નથી. આ કઈ કથા વાર્તા કે પૈસા હોય એ કરી શકે એવું નથી. એક વખતે એક માણસે આમ ખીચામાંથી, રવિના બંડીમાંથી આવડો થકો કાઢ્યો. મને એમ કે મને કઈ દેશે સોની નોટ, પણ એમાંથી પાંચ રૂપિયા કાઢ્યા અને એ પોથી માથે રાખ્યા, સિર્ફ પાંચ રૂપિયા કાઢ્યા. તો આવડા કોટનો ખીચો આને ભરેલો, ખોટું નથી બોલતો, ભરેલો. મારો મન લાગે કે કદાચ તો એનાથી ભક્તિ સિદ્ધ થઈ શકતી નથી. વિચાર કરજો કે વધારે પૈસા રાખો. તો એક ભણેલો ગણેલો ઇજનેર હતો અને હું નાગદાન માટે રૂદરી કરતો હતો રૂદરી કરતો હતો તો મને કે મહારાજ, હું બીજો કઈ જાણતો નથી, મને કે મારા નામનું એક બીલીપત્ર મારે અર્પણ કરો. એ હું લઈ દીધો, તે ચડેલો હતો, હું બારે ગેટની બાજુમાં પડ્યો હતો. કે લ્યો લ્યો, મને કઈ નથી આવડતો. ઇજનેર છે, ભણેલો છે, એને કાંઈ નથી આવડતું, તો હવે ક્યારે આવશે? સાઠ વર્ષની અવસ્થા થઈ જાય અને દીકરીને જો વાટ ફૂલવાટ બનાવતા ના આવડતી હોય તો એ શું અજવાળા કરે? સાસરિયાના કરે કરે ના. ઘણી બહેનોને વાત ના આવડે, ના આવો વાટો બનાવે, વાટ આવો વાટો, આવી આંગળી જેવો, એ તો ઘી બધું પી જાય, ઘી પી જાય, આવો મેર્યો સાથે ક્યાં રહે? તો કાંઈક શીખવાનું છે. તો બ્રાહ્મણની અવસ્થા સાઠ વર્ષની થઈ અને ભગવાનના દર્શન થયા છે, એટલી ભક્તિ કરી ભગવાનની. મહારાજ, હું આપને ઓળખી શકતો નથી, ક્યાં છો અને કેવા છો? કે મને નથી ઓળખતા? અને હજી માણસો પહેલી આંગળીથી જ ચાંદલો થાય, ઘણાને ખબર નથી. આંગળી છે પહેલીથી પિતૃને ચાંદલો થાય, ખ્યાલ રાખજો. પહેલી આંગળીથી પિતૃઓને, અને ટીચલી આંગળીની બાજુવાળી આંગળી છે એનાથી ભગવાનને ચાંદલો થાય. પણ આ જે બાજુવાળી આંગળી છે એનો કનેક્શન લેવો પડે. અને અંગૂઠાથી કોઈ સંતને ચાંદલો કરો તો આ તર્જની આંગળીની બાજુવાળી આંગળીનો પણ કનેક્શન એનું જોઈએ. એમને એમ અંગૂઠા ચાંદલો ન થાય, કનેક્શન જોઈએ, આર્થિંગ જોઈએ ને. જો ઇલેક્ટ્રિક આર્થિંગ આપે તો આર્થિંગ જોઈએ. આ આંગળીઓમાં પણ છિદ્ર છે. પિતૃને કેમ પાણી દેવાનું, દેવનું પૂજન કેમ કરવાનું, કેટલામાં દેવ તીર્થ છે, કેટલામાં પિતૃ તીર્થ છે. આ પિતૃ તીર્થનો ભાગ છે, અહીં આ બાજુ વાળો દેવ તીર્થનો ભાગ. સાઠ વર્ષની અવસ્થામાં ના પછી કહેતા હોય મારા જરા પૂજા સિવાય જો પૂજા જ ના આવડે, બીજું બધું આવડે, ખાતા આવડે, પીતા આવે, જયંતિભાઈને પૈસા ગણતા આવે, તો પૂજા ના આવડે. પૂજામાં શું કરવાનું?
સજ્જનો, બ્રાહ્મણને સત્યનારાયણ ભગવાનના દર્શન થયા, લાંબો થયો, દંડવત પ્રણામ કર્યો. મહારાજ, હું તો આપને ઓળખી શક્યો નહીં, ઘણા વર્ષોથી ભટકું છું, પણ ભગવાનના દર્શન આજે થયા. જ્યારે તમારા દર્શન થયા ત્યારે સજ્જનો મારી પાસે પૈસા નથી, પાંચ રૂપિયા ભેટ તો ખપે. ભગવાને પોતાનો વરદહસ્તક મસ્તક ઉપર ધર્યો અને કીધું, જા હવેથી સુખી થઈશ. જ્યારે ભગવાનના આશીર્વાદ મળ્યા ત્યારે સુખી થાય છે માણસ. તમારો બંગલો જોઈ મને એમ થાય મારો બંગલો કેમ નથી, જયંતિભાઈનો બંગલો છે મારો નથી, એની ગાડી છે મારી નથી, પણ એના પૂર્વના ભાગ્ય છે. એ વિચાર કરવાનો છે. પૂર્વના ભાગ્યથી આ બધી સંપત્તિ પ્રાપ્ત થશે. કોઈના આશીર્વાદથી કોઈનું કાંઈ મળતું નથી. સત્કર્મથી સારો ફલ પ્રાપ્ત થાય છે. વિચાર કરજો. જા હવે તું સુખી થઈશ. ભગવાને આશીર્વાદ આપ્યા. લાંબો થયો, ભગવાનની પ્રાર્થના કરી છે, મહારાજ હું આપને ઓળખી શક્યો નહીં, પણ ભગવાને કીધું કે હે શતાનંદ, હવે જા તું પૂજા કરજે મારી. ઘરે ગયો, રાજી થયો અને મને પૈસા ક્યાંથી મળે, મને આવું ભવ્ય આયોજન કરવું છે, કથાને પણ ભવ્ય બનાવી. જો અમે ગરીબ બ્રાહ્મણ કોઈના ઘરે જઈએ ને તો બિચારા રાજી થાય, મહારાજ અમારું કામ બની ગયું. અને સાહુકાર માણસોના ઘરે જતા હોઈએ એ કે આ કથા કરવી છે, એ કથા કરવા પૂરતી, બીજું કાંઈ નહીં. ગરીબ હોય તો એ રાજી થઈ જાય. ઘણા કામ કરે છે એટલે ગરીબને એમ થાય કે મહારાજ તમે આવ્યા, એક દી મહારાજ તમે આવ્યા મોટી વાત થઈ. બિચારો થોડેક સુધી આવ્યો પાછળ, થોડેક સુધી પાછળ આવ્યો, મને બહુ આનંદ થયો. હમણાં તો હું ન પહોંચ્યો આ વર્ષે, પણ તેની ગુજરાતી ત્યાં બુટિયા ગતો તો મેં કીધું ભલે તને કથા વાંચે, મારા ઘરે તમે આવો મને કે. મેં કીધું ના ના, અમે તો બધાના ઘરે જઈએ, કથા કરવા કોણ ન જાય, બધાના ઘરે. તો ભાવ હિ વિદતે દેવો, ભાવમાં જ દેવ છે. અને કોઈ અતિથિ ઘરે આવે એનો સજ્જનો સ્વીકાર કરજો, સત્કાર કરજો. અતિથિનો સત્કાર કરવાનો હોય, ઘરમાં આવે ને આપણે ઘર બંધ કરીને જયંતિભાઈ ચા પીતા હોઈએ, ઘણા વર્ષો પીએ. જોજો ઘણા માણસોની આદત જરા ખડકાવી દેજો ને પછી ચા પી લે. મહેમાનને ક્યારે ચા ન પાય, પણ રવિભાઈ ક્યારે ચા પાય ખબર છે? પછી આવે ને પટે જરા ચા પીજો, જરાક આવો અમારા ઘર જુઓ, ચા આવો શું કરવા કે કયો મને. એના છોકરા લગ્ન જેવડા થઈ જાય ને ત્યારે ચા પી લેજો ઘરે. આપણે સમજતા હોઈએ આખો જિંદગી, આખી જિંદગી કોઈને ચા ન પાય, કોઈ અતિથિનો સત્કાર ન કરે, પણ છોકરા પરણાવવા આવે ત્યારે ઓળખાણ કાઢવી પડે. હવે મોટા થઈ પછી આવે અને કહે કે અમારા છોકરા લગ્ન જોડા થઈ ગયા છે. તો સજ્જનો અતિથિ ચ લભામય યાચિતાન વસંતુ, હું કોઈના ઘરે માંગવા ન જાઉં અને મારા ઘરે બધા લઈ જાય એનો ઘરે છે. સંતો વિચાર કરજો.
સત્યાનંદ રાજી થયો, મારા ઘરે ભગવાન આવવાના છે. સવારે વહેલો ઉઠી કરી આનંદ કર્યો. એની ઘરવાળી કે વહેલા ઉઠી ગયા, લીપ્યું ગોપ્યું, નાઈ ધોઈ સ્નાન કર્યું અને બ્રાહ્મણ આવ્યા એટલે સત્યનારાયણ ભગવાનની કથાની તૈયારી થઈ. રાત્રે લખ્યું છે કથામાં, એ મારા હાથમાં લાવું છે, નકર તો આ પુસ્તક રાખું ફેરો, પણ આમ ખ્યાલ છે નવાનવાથી કે રાત્રે નિદ્રા ન લબ્ધવા, રાતના ભાગમાં ઊંઘ ના આવી, મારા ઘરે કથા છે. કથાની સમાપ્તિ થઈ ત્યારે એક કઠિયારો આવ્યો. કઠિયારો કે મને પાણી આપો. એ બપોરનો સમય હતો. કથાની સમાપ્તિ થઈ અને કઠિયારો બારીમાંથી રવાનો થયો. કઠિયારો કે પાણી આપો. પાણીની બદલીમાં સત્યનારાયણ ભગવાનનું ચરણામૃત સંતો પ્રાપ્ત થયું. પાણીની બદલીમાં ચરણામૃત પ્રાપ્ત. સત્યમ નશ્યંતિ પાપાની સત્યદેવમ પ્રસાદતમ. સત્યનારાયણ પ્રસાદથી એના પાપ તરી ગયા. સત્યમ નશ્યંતિ પાપાની સત્યદેવમ પ્રસાદતમ. પાપ બધા નષ્ટ થયા. પ્રસાદ ખાવાથી પાપનો નાશ થાય છે. આ પ્રસાદી આપણી આંખોમાં અડાડવાની. શું કારણ ખબર છે કોઈને? આંખોમાં અડાડવાનું. આંખ પાપ કરે છે. આખા શરીરમાં પાપ કોણ કરે? એટલે ભગવાનનો પ્રસાદ ખાવાથી આંખોમાં અડાડીએ એટલે આંખને આપણે સૂચના આપીએ છીએ, પાપ બંધ કર. પછી ચરણામૃત પીને આપણે માથા માથે આપીએ. માથામાં બુદ્ધિ છે, ચરણામૃતથી બુદ્ધિ શુદ્ધ થાય. બુદ્ધિ ક્યાં હોય? માથામાં, મગજમાં. તો સત્યમ નશ્યંતિ પાપાની સત્યદેવમ પ્રસાદતમ. ખરેખર સત્યનારાયણ ભગવાનના પ્રસાદથી પાપનો નાશ થાય. એને પ્રસાદ મળ્યું. કઠિયારો કે હવે આ લાકડાના ભારામાંથી જેટલા પૈસા મળશે એ બધા પૈસા મને ભગવાનની કથામાં વાપરવા છે. આપણો કોઈ પાક સારો થાય ને બસો મણ કપા થાય ભવાનજીભાઈ દાખલા તરીકે, તો એ કે પાંચ મણનો આપણે તમારો કરવો છે, કથા વંચાવીને બધાને જમાડવો છે. તો કે તો આવી રીતે આજે લાકડાના ભારામાંથી જેટલા પૈસા મળે એ બધા પૈસા મને ભગવાનની કથામાં વાપરવા છે, આવો સંકલ્પ કર્યો. અને તે દિવસે લૌકિક છે કે લાકડાની બમણી કિંમત થઈ, ઉપસ્થિત થઈ. રોજ જે કિંમતના જતા હતા એનાથી બમણી કિંમતમાં ભાવ વધ્યો. એટલે કઠિયારાએ સત્યનારાયણ ભગવાનની કથા કરી. આકાશમાંથી કથા સંપૂર્ણ પૂરી થઈ. હરિ ભગવાનનો પ્રાદુર્ભાવ થયો. હે કઠિયારા માંગ, તું તો ભીલ જાતિનો છો, શું જોઈએ તને? કઠિયારો કે મહારાજ હવે મને કાંઈ નથી ગમતું, કારણ કે હવે પાછલી અવસ્થા છે. પાછલી અવસ્થામાં આપણે પણ હોશિયાર થઈ રહીએ, બેઠા હોઈએ, કોઈ પૂછે નહીં. જો માણસ મોટો થાય પછી કોઈ ન પૂછે, પૂછે?
અમૃતભાઈ હું બધા બેઠા છે ને કે હવે અમે બધું મૂકી દીધું, એટલે બધા
મૂકવું જ પડે.
અમૃતભાઈ બેસે છે, હું ક્યારેક ક્યારેક ઘણા હતા ને તું મોટો હતો, કારણ કે એ કે બધા મોટો થાય ને એની બુદ્ધિ મને કે એ કે એની નાશ થઈ જાય. મેં કીધું એવું નથી, પાછલી અવસ્થામાં નિવૃત્તિ લેવાની, બુદ્ધિ તો કુઠી ન થાય. હવે જયંતિભાઈને હું ઘણા વર્ષો થઈ આપણી બુદ્ધિ કુઠી છે, ઓડા પોતી આવે છે, બુદ્ધિ કુઠી નથી, પણ પછી આપણે મૂકી દીધું છે એમ છે. પણ આપણા મનને એમ થાય કે હવે બાપાએ મૂકી દીધું છે એટલે મા ને બાપાને કાંઈ નથી આવતું, બધું જાણતા, બધું જાણતા, આપણે શું કરીએ.
ખબર ન પડે.
હવે કોઈ મને કહેતો હતો કે ડોશીમાં પાછલી અવસ્થા થઈ છે એટલે કે જમનો દૂત આવે તેડવા. ડોશીમાનો એક જ મકાન હતો, છોકરાને મૂકી દીધો હતો. તો ડોશીમાં કે હવે હું આમ અહીંયા મરું છું કે જમનો દૂત આવે ને મને તેડી જાય, જાણ છું. તો એ જ વાટ જોતા હતા. તો એક દિવસ જમનો દૂત આવ્યો ડોશીમાને તેડવા, બારે પાડાને ઝાલ્યો, પાર્કિંગ કર્યો, વાહન બારે જમરાજાનું વાહન બારે બારે વાહનનું પાર્કિંગ કર્યું, લિસ્ટ કાઢ્યો કે જમરાજા કે ડોશીમા આ અંદરથી કે હા, કે તમારું નામ છે રાજે, તમને ત્યાં જમપુરીમાં વૈકુંઠમાં જ્યાં વ્યવસ્થા હશે તો તમને લેવા આવ્યા છીએ, ડોશીમાને તમને લેવા આવ્યા છીએ. તો ડોશીમા કે ભલે ભલે આવે, હું કેદુના વાટ જોતી હતી ત્યારે જમરાજ આવે. પહેલા કથામાં સાંભળી આવી હતી કે જમરાજ આવે એટલે જીવ લઈને આવ્યા જાય, તો હું તમારી કેદુના વાટ જોતી હતી, મારા ઘૂંટણા થાકી ગયા છે, આંખોથી જોઈ શકતી નથી, ચવાતું નથી, એ ખીચડી ખાઉં. બીજું કાંઈ હવે હું આવું તો હું સુખી થાઉં. જમરાજા બારે ઊભા છે તો ડોશીમાં કે જમરાજા એક વાત સાચી કે પાંચ મિનિટ ખમો, કમાલ બંધ કરીશ, પાંચ મિનિટ પછી હું બહાર નીકળું છું. હવે પાંચ મિનિટમાં શું કર્યું હશે એ જયંતિભાઈ તમે પછી વિચાર કરજો. પાંચ મિનિટ બંધ કરી અને પછી નીકળ્યા ડોશીમાં બહાર. કઈ ભેરું લેવાનું હશે તો ભલે. સજનો કહેવાનું તાત્પર્ય એ છે કે જીવ એકલો આવ્યો થયો, એ ભગવાનનો પ્રાદુર્ભાવ થયો. હે કઠિયારા માંગ શું જોઈએ? કઠિયારો કે મહારાજ કાંઈ જોતું નથી, હવે મને ભગવાનનું ધામ જોઈએ છે. તધામ પરમો તો ધામ જે જીવ ભગવાનના ધામમાં જાય છે એ જીવ પાછો નથી આવતો. બીજા બધાને પાછું આવવું પડે. વચલી ટિકિટ માંગે. સાત લોક છે, ભૂરલોક, ભૂરલોક, સ્વર્ગલોક, મરલોક, જનલોક, તપલોક ને સત્યલોક. જે જીવાત્મા સત્યનારાયણના લોકમાં જાય છે એ જીવ પાછો નથી આવતો. પણ વચલી જેની ટિકિટ છે વચલા લોકની, એ ટિકિટ વાળો જીવ એ પાછો આવે. પણ લાસ્ટ સ્ટેશન જે છે એનાથી કોઈ પાછો આવતો નથી. એ ભગવાનનું ધામ. ભગવાનનું ધામ બળતો નથી. સમય આવે ત્યારે બીજા બધા લોક બળી જાય અને પ્રધાન મંડળ આખું બદલી જાય ભાગવતના હિસાબે. તો ભગવાનનું ધામ કાયમ રહે છે. એટલે જ ગીતામાં કીધું છે કે તદામ પરમો મમ. જે જીવ જાય છે ત્યાં કોઈ લાઈટ નથી, વ્યવસ્થા લાઈટની વ્યવસ્થા ત્યાં નથી, પણ એવો તેજ છે ત્યાં ભગવાનના ધામમાં. અને અજવાળીઓ અને અંધારીઓમાં જીવ બેમાં જાય. જે અજવાળીઓમાં જાય એ પણ સમો નીકળી જાય, પણ સમય માટેની એના કર્મ પૂરા થાય એ પાછો આવે. અને અંધારીઓમાં જાય એ જીવ પાછો એ આવે છે, એ વચલા લોક સુધી પહોંચે છે, એમ કીધેલું છે. તો બે બે પક્ષ છે, એમાં એક પક્ષમાં જીવને જવાનું છે, પણ સત્કર્મ હશે તો એ ભગવાનના ધામમાં પ્રવેશે છે. મહારાજ પુરાચુર્ગમખનામ નક્ષ્યામિ નીતિર્વ્યામ સત્યવાદી જયો દેવવયં પૃથિવીનાં ગણરત્વા તસ્ય પ્રમોદનામ સરજવદનામ સતી. હવે એમાં એક વાણિયાની કથા છે. સાધુ નામનો એક વાણિયો છે. એટલે વાણિયા પાસે ધન ઘણું હતું, પણ માણસો એમ કીધું છે કે લોભીયો હતો. પણ લોભીયો નહોતો, લોભીયો માણસ બીજો હોય બટા. લોભીયો હોય ને એમાં તો આપણે કોઈ નડવાનું નહીં. ને એક વખત લોભિયાએ ચાય બનાવી, એમ કરીને ચાય એની ફાટી ગઈ. મને પીવડાવવા વાળો નહોતો અને હું રાખડી લેવા ગયો હતો. અને પછી માથે આમ ચાય ફાટી ગઈ, નકર તો એ ફાટેલી ચાય પી જાય. મેં કીધું ફાટી જાય તો બગડી જાય, આમ બગડી જાય. મને કે મારે તમે આવ્યા ઠીક છે, હું એ જ પીવાનો હતો. મેં કીધું પી લો, વાંધો નથી. મને કે તમને નહીં ભાવે. મેં કીધું મને નહીં ભાવે, બપોરનો સમય હતો. મેં કીધું મને નહીં ભાવે ફાટેલી ચા. ફાટેલી ચા કોને ભાવે? ફાટેલી કેમ બગડે. નકાશી ભાષામાં ફાટી ફાટી ફાટેલી ચા ફાટી ગઈ.
તો એ લોભિયો બીજો, અને લોભિયો છે ને એ પોતાના ઘરમાં સારું ખાય, એને લોભિયો કહેવાય. લોભિયો કોને કહેવાય એ કહી દઉં, અને જેના હાથથી સત્કર્મ નથી થતો એ કોને કહેવાય. તો એક લોભિયાનું માથું દુખતો હતો, એટલે આમ આવી સાંજના અને પલંગ માથે ઊંધો પડે. છોરાને કે બાજુવાળા બાબુભાઈના ઘરેથી મલમની બાટલી લઈ આવો, બાપ માથું મારું બહુ દુખે. એની ઘરવાળીને કે લઈ આવ, જાતો. એની ઘરવાળી બાબુભાઈના ઘરે ગઈ કે બાબુભાઈ બામ દ્યો તો. બાબુભાઈ કે મારી બામ કાલે ખૂટી. એની ઘરવાળી પાછી વળી આવી. ઘરવાળી કે બાબુભાઈના ઘરે બામ નથી, માણસોમાં માણસાઈ ક્યાં છે? લે લે આપણા કબાટમાં કાઢ. નામ લોભિયો. એ લોભિયો એ પોતાના ઘરનું લોભિયો ન ખાય ભાઈ, પોતાના ઘરનું લોભિયો ન ખાય, વિવાહ ટાણે લોભિયો પેટ ભરી ખાય. વિવાહ વટાણે કેમ ભાગતમાં નોતરું હોય? મને એમ કે હવે જયંતિભાઈના ઘરે બસો ને એકાવન મંગાવવા પડશે, તો બે પેટ કરીને ખાવાનું કેવી રીતે? જયંતિભાઈ શોધો શોધો, ક્યારેક શોધો મારા માટે. એ આપણો ગામમાં ફરે આટા આપે, કામ ન કરે. કાંઈ કામ કરે, કામ કરે તો એનું નામ આપણો ન હોય. તો જયંતિભાઈ જેવો માણસ હશે એ કેવા લાગ્યો કે આવજે ઘરે, બપોરના જમીશ ને પછી આપણને નીકળશું ક્યાં સગામાં સંબંધ કરવા માટે. પેલો તું મારા ઘરે આવજે. ને એને એવી ઉતાવળ હતી, મારા લગ્ન થઈ જાય, બધાને કહેતો હતો. આપણો કહેતો હતો મારા લગ્ન થઈ જાય તો હું છૂટો થાઉં, મારા લગ્ન થઈ જાય તો હું છૂટો થાઉં, એવી એને લગ્નની ખાસ. મિત્ર આવીને કહેવા લાગ્યો કે આવજે ઘરે. ઘરે ગયો, બપોરનો એક વાગે બે જણા ઘરે આવ્યા. ઘરે આવીને કીધું હતું ને જમશે, એ કે જમીશ. તો એની ઘરવાળી બહાર નીકળી રસોડામાંથી ડોકિયા લાગી, શું અટાણે આવાના નોકરિયાને લઈને આજે આવો ઘરે? બપોરનો સમય છે, મને ટાઈમ નથી, રોટલા નહીં કરું, કાંઈ નથી, રસોઈ તમારી રસોઈ નહીં થાય, ને આને અટાણે લઈને હાલે આવો. અને આમ કરીને વેલણ લઈ અને આમ રૂમ કાઢીને માથે. અરે એનો ઘરવાળો કે કે ખમતો ખરી કે કા? અરે એને લગ્નની ખાદ હતી તો એને કીધું કે મારા ઘરે આવજે, જોઈ જજે શું છે લગ્નની તને આજ ખાદ છે, લાઈવ લાઈવ ડેમો દેખાડું છું. આ ડેમો લાઈવ એને ખબર પડે. આપણો હળુસ કરીને કોટલી ટપીને બહાર પડે, વેલણ લઈને નીકળી જાય. પછી પછી એ કે લગ્ન કરવા છે કે ના ના ના, તો લગ્ન વાળા હવે લગ્નવાળા સુખી નથી, ઘણા આવે છે કારણ એ જ પ્રશ્ન ઊભા થાય, એટલે આનંદ થાય. તો સજ્જનો, સંસાર છે સારું છે, સંસારમાં રહી જાણો તો, નહીં તો સંસાર જેવી સાર નથી કોઈ વસ્તુ. તો એને આપણે છોડી દઈએ. રાતના સપનું આવ્યું, સપનામાં સત્યનારાયણ ભગવાને કીધું કે બેને છોડી દે, નહીતર તારો રાજપાટનો નાશ થઈ જશે. હાલો આ બે વાણિયાને પૂછો કોણ છે, ક્યાંથી આવ્યા છે. રાજાના માણસો આવીને પૂછ્યું કે ક્યાંથી આવ્યા છો? કે ભાઈ અમે તો ધંધો કરવા આવ્યા હતા તમારા ગામમાં. આ સોનું બધું ક્યાંથી લઈ આવ્યા હતા? કે સોનું ઘરેથી લઈ આવ્યા હતા. આવું સોનું તારી પાસે કેમ આવ્યું? કે ભાઈ હું રાજા વાણિયો કે હું બહુ સુખી છું, તો આ સોનું હતું. તમારા માણસો ખોટે ખોટા બાર મહિના સુધી એમને કેદમાં પૂરી દીધો. પછી રાજા રાજી થયો, ભગવાનની કૃપાથી બેઉને સ્નાન કરાવ્યું, બેઉની હજામત કરાવી અને બમણું ધન પાછું આપ્યું. લઈ જાઓ, જાઓ, ભગવાનની કૃપા થઈ, બમણું ધન પાછું આપ્યું. કર્તવ્યમ તત પ્રસાદમ. હે મહારાજ, તમારા પ્રસાદને મારે ઘેર જશું. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવા ખંડે સત્યદેવ કથાયામ તૃતીયો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગોવર્ધન નાથ કી.